તો જય માતાજી, જય સોનબાઈ મહાઉડાને. કેમ છે? તો હું મજામાં ને? તો આજે અમે જવાનું છે મઢડા. એ પાસ સાયકલ લઈને. આ બધું પેકિંગ કરી દીધું છે બેણે. આ છે દિલીપની, દિલીપનું દફતર. આવી રીતના કંઈક છે આપણી સાયકલો. જો કાંઈ ન ઘટે યાર. આવી રીતના આપણે કંઈક લખાયું છે સાયકલમાં. આપણે અહીંથી ડિઝાઇન બનાવી છે બધી. હા, ઘરે જતા આવીએ હવે. બેઠા છે, આટો મારી અંદર. દેલુભાઈ કેમ છે? દેલુ? હા. મમ્મી, દિલીપ કેમ છે? દિલીપ બેન કઈ કામ કરે છે. બેન તમને કામઠા છે બહુ મોટા. જવું ને આપણે? જવું છે ને?
શેતન શેતન આમ પેલા જોઈ લે કે ઓલાનું ઓનું જોઈ લે.
રેડી જ છે ભાઈ. મમ્મી છે, મમ્મી પગે લાગી લે. મમ્મી કેમ? યા કે મમ્મી આમ તમને શું છે? દિલીપ હાલો જવું છે ને? મમ્મી અમે જાય
આમ જો પેલા ઓલા સોઘડિયું જોઈ લો પછી તમે
છોકરી જોયેલું છે.
નહીં પાયે.
ના, કાંઈ ન થાય બેન, કમ્પ્લીટ જ છે હવે, એમાં કાંઈ છે નહીં. અમે બે તૈયાર થઈ ગયા છીએ ને હવે અમે જાવી છીએ મઢડા બાજુ. એવું છે ને? આ એક ધજાલા એક સાઈડમાં આવી ગઈ તારી. તો
રજા હરખી.
અમારા બાપુ, મારા મમ્મી, હા બેન ઊભી છે, સાનલો કરે. એ પેલી કોટ તો લઈ બેન મારો. હવે તમે ટાઈટ ના ઠાઈ સાયકલ આપણી. આ બોલો આવો ના પડો તો વિસાવદર પૂગી ગયા છીએ. જયદીપભાઈ મળી ગયા. જય માતા જયદીપભાઈ. આ બધા ઊભા છે આગળ કારખાના વાળા, અહીં ઊભા છે અમે. હાલો જયદીપભાઈ, તો રામે રામ ભાઈ, અમે જાવી તો.
રામ રામ, કાંઈ વાંધો નહીં, જઈ આવો બાપુ.
હા હા. તો આપણને ટલુભાઈ ભેગા થઈ ગયા. આપણી સાયકલમાં બધું ફિટિંગ ટલુભાઈ કરી હતી. ટલુભાઈ સારું યાર, આભાર તમારો. એની આ દુકાન છે અહીંયા વિસાવદરથી આવતા અહીંયા ડાયરેક્ટ. આપણે દિલીપ, હું કેવું ટલુભાઈ તમારું?
બસ મજા મજા. અત્યારે તો કામ છે, કરવા દે.
હાલો જય માતાજી. તો હાલો વાંધો નહીં ટલુભાઈ.
જય માતાજી.
તો મેન દિલીપે પેલો હોલ કર્યો છે. કાલ પેલો દાદા, કાલ પેલો દાદા હે. આમ સાયકલ એમ લાગ્યો બાકી તો કેમ બાકી મજા દિલીપ? દિલીપ હું બે બોલી નથી શકતો એટલું બધો. પેલો હોલ કર્યો છે એમ તો ઘણી ખરી. હા હા જ એક નહીં એમ તો લાગ્યો ભીખ પડી જાય. રીતના છે તો સાયકલ આવી રીતના છે સાયકલ એવું લા એ દાદા કાલ પેલો દાદા બેઠા હોલ્ડ લીધો, પગે લાગશો હમણાં. બેઠા કાકડી ગયો પાંચ મિનિટ બેઠા. થાકી જાય બહુ સાયકલ. શું કેવું તારું? પેલા હેલું લાગતું હતું, પછી હવે થોડુંક એમ થાય કે નહીં થોડુંક વીક પડી તો વહી જાવ ઠેઠ લગી. હવે ધીરે ધીરે સાયકલ હવે હાંકવી છે. દિલીપ હાંકી જાય છે. હતાદર પૂગવા આવ્યા છે અમે. હવે જાવ પેલા રૂપાલા એ પછી પછી હું કહું દિલીપ આપણું આ રીતના સર્વિસ આવી છે અત્યારે. સાયકલ યાત્રા ચાલુ કરી છે પહેલી વાર, તો બને રહેતું વ્લોગમાં. પહેલો દિવસનો વ્લોગ છે, બીજા દિવસનો બીજે દી આવી જાય. આ રીતના ચાલુ છે અત્યારે. તો હવે સત્તાધાર આવી ગયું છે, જુઓ સત્તાધારનો ગેટ પણ આવી ગયો છે. દિલીપ આગળ હાકી સાયકલ ધીરે ધીરે. ભાઈ ભાઈ એ તો એને આજ તો રોલા સોલા છે. સત્તાધારનો ગેટ આવી ગયો છે ને આપણે જવું ભૂતબાપાએ, કેમ કે આજ ગુરુવાર છે પાછો, એટલે ભૂતબાપાના દર્શન કરીને આગળ રામપરા વહી જવું પછી આપણે. તો બનારી વ્લોગમાં આપણે જાવી પછી ત્યાં ભૂતબાપા હોતે ને અહીંયા બતાવી તમને, અહીંયા ભૂતબાપાનું પછી દર્શન કરીએ. તો હવે ભૂતબાપા પૂગી ગયા છીએ, ભૂતબાપાનો ગેટ છે, આવી છે દર્શન કરીએ. હવે પબ્લિક અત્યારે આજ ગુરુવાર છે એટલે થશે બહુ જાજુ, તો એ જતા આવી. આ કંઈક કુતરા બાપાનું કંઈક છે મંદિર, આપણે દર ગુરુવારે તો હોય જ અહીંયા મંદિર છે, જે મઢડા જવું છે. તો શું કેવું દિલીપ તારું, દર્શન કરી લેવી અહીં ભૂતબાપાએ. હા અત્યારે પબ્લિક તો છે જ, ગુરુવાર છે એટલે બધી જતા આવી દર્શન કરી લેવી સાઈડમાંથી. બાબા બેઠા હે, દર્શન કરી લીધા છે પાછળ ને હવે આવી છે આપણે રૂપલાએ. રૂપલાએ જતા આવી પછી ત્યાંથી આપણે નાગભાઈમાં મોણિયા તો એ હોતે જાય છે, તો જતા આવી. શું કેવું દિલીપ તારું, જતા આવી. હેલો તો હવે તો હવે પગ તો દુખે ને, દુખે યાર. એટલે હવે અહીં કોણ છો હવે, બહુ કરી યાર તે. હવે ફાઇનલી રામપરામાં આપણે સાયકલ મૂકી દીધી. અહીંયા બે સાયકલો છે. આગળ રામપરા રામ રૂપલમાનું મંદિર છે. દિલીપભાઈ સવી તો અહીંયા આવી રીતના સાયકલ મૂકી દીધી. આ એમાં હમણાં અહીંયા ચુંદરી બાંધે, સ્પેશિયલ ચુંદરી બાંધવા જ આવ્યા છે અમે, એટલે અહીંયા સાયકલ છે આવી રીતના. એમાં સામે આગળ બેઠા છે અને આપણે દિલીપભાઈ. તો હવે અમે બપોરા કરી લેવી રામપરામાં જ છે. ના ના રહેવા દે, રામપરામાં જ બપોરા કરી લેવી છે અમે હવે. હા એમાંનું સાનિધ્ય છે શું હે બધું કટે નહીં રામપરામાં મંદિર આવે છે. તો હવે જમી લેવી, વાળું કરી લેવી, બપોરા કરી લેવી, તો પછી આવી ભાઈ રોકાણા અહીંયા તરીક અને મોટું બોટું ધોઈ. હું કેવું દિલીપ તમને ગરમી કેવી છે?
મજા આવે,
આમ તો જોઈએ યાર, અહીંયા તો મીવું છે ભીહું હો ભાઈ. ભાઈ ખાડું છે આખું, બે આવ્યા છે, માંસ પુરાયડું છે ઘડીક થોડું કેવું તડકો ખાય,
મજા આવે, મજા આવે, મજા આવે,
મજા આવી ગઈ. એમ તો ઠંડક આવે છે થોડું થોડું, મોટું પાણી જાણી નાખ્યું. શિયાળામાં ગરમીનો અનુભવ થાય ભાઈ, મજા જ આવે રાખે ભાઈ. કંઈક આવી નવરા લઈને આવો કંઈક મઢડા. અહીંથી પેલા રૂપલાય ભાઈ ભાઈ બહુ મજા આવી. હું કહું દિલીપ તારું સાયકલ તો જ હવે કે હવે
મજા આવે.
સાયકલ બેની એ રીતના હે બનારી વ્લોગમાં. ભાઈ ભાઈ ગરમી બહુ છો. પલાઈના દર્શન કરીને અમે નીકળીએ સરસે બાજુ. તો આ સરસેનો રસ્તો, આગળ દિલીપભાઈ, હું પાછળ. એની સાયકલ હવે ઘડીક અડલ બડલ કરી છે, અમે ટેસ્ટ કરી છે કેવી કાલે છે, ટેસ્ટ ડ્રાઈવ લેવી છે. હું તો ભાઈ થાક તો લાગ્યો થોડોક સાયકલમાં. અરે માતાજી,
એક ભાઈ આમાં બધા બેઠા હતા હોય. હવે કાલભૈરવ દાદા મંદિરે હોલ્ડ કરવાનું રાખ્યું છે અમે દિલીપેન મેં. એ ભાઈ કે તો ભાઈ ભાઈ આગળ થઈ ગયા, એ વાત છે ભાઈ. જાય કે સાયકલ હોય સરસ પાણી ભૂખ આવ્યા છે. કાલભૈરવ દાદા મંદિરે રોકાવાનો વિચાર છે, કલાક દોઢ કલાક જેવું, પછી નીકળી ત્યાંથી. પછી ત્યાંથી નાગબાઈમાં આજે એક દીમાં નાગબાઈ મારે જેવું જ છે, ભલે ગમે ત્યાં થઈ જાય.
તો અમે સરસે હોલ્ડ કર્યો હતો અહીંયા કાલભૈરવ દાદા મંદિર પાસે. પર હે અહીં મંદિર છે કાલભૈરવ દાદાનું. આ બે સાયકલ, દિલીપભાઈ બેસી ગયો છે, થોડાક થોડાક ટાટી દુખે છે ને બેની સાયકલો છે. અહીં એક પોરો ખાધો. તમે કાલભૈરવ દાદા મંદિરમાં દર્શન કરવા, તમને દર્શન કરાવી બધાને. એક કોઈ દુકાને બેઠા હતા એ રીતના. સાયકલ બાયકલ રેડી જ છે, પગ બગ એટલે બધા દુખતા હે નહીં, તોય મજા આવે રાખે. આમ સાયકલ બાયકલ નીકળે જોર મજો આવે. સરસે હમણાં આવી અંદર તો તમને દર્શન કરાવી ભાઈ. આવી રીતના કંઈક છે કાલભૈરવ દાદાનું મંદિર. તો હવે અંદર આવી છીએ. હા, કાલભૈરવ દાદા સરસઈ નહીં ભાઈ આવી ગયા છે કાલભૈરવ દાદા મંદિરે, દર્શન દર્શન કરી લેવું. એટલે આમ બહુ મોટો હોલ છે, એટલે અહીં તો પહેલી વાર આવ્યું છે. મંદિર તો બહુ મોટું છે. તો અહીંયા કંઈક મંદિર છે અંદર હોતન જોતા આવી. તો આવી રીતના કંઈક કાલભૈરવ દાદા બેઠા અહીંયા. અમે છે બે દર્શન કરી લીધા છે. હવે હવે નીકળશું અહીંથી મોણિયા. મોણિયા ને અહીંથી મોણિયા, અહીંથી નીકળશું ડાયરેક્ટ મોણિયા. તો આવી રીતના કંઈક અહીં મોટું બધું ઝાડું હતું છે, થળિયું તો એનું કેવડું મોટું છે, મોટું બધું થળિયું છે. તો હવે નીકળશું અમે મોણિયા. તો બને છે તો બ્લોગમાં આજના દીમાં ઘણું ખરું કવર કરેલું છે. તો હવે આવીશ મોણિયા. તો હવે સરસઈમાંથી નીકળી છીએ વચમાંથી, તો ગાય માતા આવે છે, માવડિયું સામેથી આવી છે ને દિલીપ આગળ છે. સાયકલ બદલાઈ નાખી પાછી હતી નહીં, આપણે આપણે લઈ લીધી છે. ગાયું ભડકે છે અમારાથી અત્યારે. કાલ ભેળો તને દર્શન કર્યા અને નીકળી ગયા છે મઢડા નાગબાઈ માઈ તરફ મોણિયા આવી છે. આ તો રસ્તો છે થોડોક કાચું પાકો હાલે રાખે આવી છે. તો આને શું છે ઊભી રાખી ગઈને સાયકલ. હું દિલીપ ફોનનું સ્ટેન્ડ નાખે છે. ઠીક, તો આપણે દિલીપભાઈના દોસ્તાર મળી ગયા છે. હા, આમ અંદર આમ દેખાય નહીં ગમે કોઈ. અરે દોસ્તાર મળી ગયા છે તો અહીંયા ઊભો છે, તડકે ઊભો હોય અહીંયા ઘડીક. આ રસ્તો છે અહીંથી મેંદરા હજી અમારે વિસાવદર અમે સત્તર કિલોમીટર થઈ જાય એક બોલો.
અત્યારે પેલા રામપરા ગયા હતા ને એટલે હું નકર તો ઘણું ખરું કપાઈ જાય. રામપરા રૂપલા દર્શન કર્યા એટલે થોડુંક મોડું થઈ ગયું. કાંઈ નથી ક્યાં. હા બસ દિવસ હાથમી ગયો, દાદા છે બીજું ઉપર જ છે. બનાવી દઉં વ્લોગમાં, આપણે બતાવી દઈએ આગળનું બધું.
તો હવે બે ભાઈએ ઠાકોર ઉતારી લીધું છે આરામથી. ભાઈ ભાઈ ઘડીક તો મેં તો લંબાવી હતી. હા ભાઈ બેઠા બેઠા માવો બનાવતા હતા. લાઈક કરી દે ભાઈ બધા. હવે સાયકલ લઈને ફરીથી નીકળી જાય આપણા સફરમાં. આવી રીતના કંઈક ખાધું પીધું ને બધું અડદિયા ને ભાઈ શિયાળામાં અડદિયા મળી જાય, અડદિયા મળે એટલે કાંઈ ઘટે નહીં એમાં. હું કયો દિલીપ તારું? દિલીપ પણ કાંઈ કહેતો નથી યાર.
ફાઇનલી અમે મેંદરડા અને મામાના ઘરે રોકાણા છે, દિલીપના મામાના ઘરે. તો અહીંથી બ્લોગ પૂરો કરીશ. તો કાલની અપડેટ કાલે નવા બ્લોગમાં આપી દઉં. ત્યાં લગી જય સોનબાઈ, જય માતાજી સૌ ડાયરાને.